આપણો સનાતન ધર્મ છે ને એ બાપુ જબરજસ્ત છે, કારણ કે આપણી ગતગંગા મહાધર્મની તમને થોડીક વાત કરું કે ગતગંગા છે ને એ આપણી જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. ગત એને કહેવાય બાપુ. જો પેલા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો, મહાધર્મની વાત કરું, જો કે ખબર છે બધાયને, આ તો જીવનમાં ઉતારવું નથી, મુદ્દો એ છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો અમારું ભાંગી જાય, એટલે જીવનમાં ઉતરે એવું નથી. મહાધર્મનો પાઠ પેલા એમ કહેવાય કે પ્રહલાદે માંડ્યો. હરિશ્ચંદ્રને માફ કરજો, પેલો પાઠ પ્રહલાદે માંડ્યો, હોનાનો પાઠ કર્યો હતો અને હાથીને લાવ્યા હતા. બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ કર્યો, ચાંદીનો પાઠ કર્યો અને ઘોડો લઈ આવ્યો. હોના કરતા ચાંદી ઘટી અને હાથી કરતા ઘોડો ઘટ્યો. ત્રીજા યુગમાં ધર્મરાજાએ પાઠ કર્યો, એ ત્રાંબાનો પાઠ હતો અને ગાયને લઈ આવ્યા. ચાંદી કરતા ત્રાંબુ ઘટ્યું અને ઘોડાથી ગા ઘટી. ચોથા યુગમાં બલિરાજાને લઈ આવ્યા. એ બલિરાજાએ પાટ માંડ્યો, એ માટીનો પાટ હતો અને અજિયા કહેતા બકરી લઈ આવ્યા અને બકરી બેઠી ન થઈ. એ ત્યાંથી ઘટી ગયું, બરોબર. અને ત્યાંથી પાટની પરંપરા બંધ થઈ ગઈ. બલિરાજા વખતે બંધ કર્યું કે હવે આમાં, કારણ કે કંઈક તિરાડ પડી છે, નકર તો બંધ ન થાય. અને હું તો એમ કહું છું કે અમે જે ગતના ગોઠી ગણાવ્યા ને એ ખોળિયા જુદા હતા, જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય. મહાધર્મ ઈ કહે છે, ખોળિયા જુદા હોય અને જીવ જેનો એક થઈ જાય એટલે બાપુ મળદા બેઠા કરે. આપણી ગતગંગા એને કહેવાય. મહાધર્મની આપણે વાત કોને કરવી? મહાધર્મ કેવો કોને? ભોળાનાથે પાર્વતીને કીધું કે મહાધર્મ મને આપો. એ કે આ બૈરાનું કામ નથી. માર્કુંડ ઋષિએ શિવ ભોળાનાથને આપેલો. સમુદ્ર મંથન થયો અને જ્યારે ઝેર ભોળાનાથે કંઠમાં રાખ્યું અને નીલકંઠ કહેવાય ગયા, એ મહાદેવ માર્કુંડ ઋષિને ખબર હતી કે આ જે ઝેર, આ ઝેર જે જીરવી શકે ને એ જ મહામંત્રને જીરવી શકે. ભોળાનાથને આપ્યો, ભોળાનાથે પાર્વતીને નો આપ્યો. બહુ આજીજી કરીને કે એ બીજા યુગમાં રામનો અવતારમાં ભોળાનાથ રામે કીધું કે હજી તમને નો અપાય. કે કેમ? કે તમે લક્ષ્મણ રેખા ટપી ગયા.
તો કે હવે કે ત્રીજા યુગમાં કૃષ્ણ અવતારમાં દુર્વાસા મુનિને રથમાં બેહારી અને રૂક્ષ્મણીને કૃષ્ણ રથને ખેંચીને જતા હતા. આશ્રમ થોડોક છેટો રહ્યો અને રૂક્ષ્મણી કહે છે કે મને તરસ લાગી, પાણી પાવ. અને કૃષ્ણ કહે છે કે આપણા ગુરુ છે ક્રોધી, હું પાણી પીશ ને તો હમણાં ઉતરી જશે ને ખરાબ દેશે તો આપણે દુખી થઈ જાવ. પડખે પડખે હાલી આવે, રથ હું એકલો ઢળી જાઉં, સામે દેખાય આશ્રમ છેટો નથી, કાંઈ નહીં થાય. પણ બૈરા બાપુ મેં કીધું માનતા જ નથી, આ મોટા ડખા. એ આમ પગ દબાવી અને પાણી પ્રગટ કરી અને રૂક્ષ્મણીને પાયું. ગુરુ મહારાજ ઉતરી ગયા. એ કે તને તારું બૈરું વાલું છે કે હું? કે ના બાપુ તમે. તો કે મને તું એકલો મૂકી જા. કૃષ્ણ પરમાત્માએ કીધું હજી તમે પાસ નથી, હજી તમને મહાધર્મની વાત ન કરાય. તો કે હવે કે રામદેવ અવતારમાં, રામદેવ અવતારમાં આપણું ઢેલડી નગર મોરબી રાવત રણસિંહને પરમોદવાનો હોય, ગતગંગા બેઠી હોય અને મહાધર્મની જયારે વાત હોય અને રામદેવજી બાપાને વાયક આપે અને વાયક ઝીલ્યું. અને વાયક ઝીલવામાં બાપુ સ્ત્રીને પુરુષને જવાનું હોય, જતી સતીની વાત. કારણ કે મહાધર્મની વાત છે ને, પોરબંદરથી માંડીને પરબ સુધી તમે અહીંયા જાઓ ને તો મહાધર્મ કોને કહેવાય? આવડા છોકરાને આપણે જવાબ ન આપીએ કે શું કામ? કૃષ્ણ અને સુદામો અહીંયા થયો હતો અને સુદામો બાપુ એ ધરતી ઉપર હાલ્યો છે ને, એટલે મહાધર્મની વાત જાણવી હોય ને તો પરબથી બાપુ પોરબંદર સુધી આંટો મારજો, કોક દી ખબર પડે તમને મહાધર્મ કોને કહેવાય. ઈ એમ કહેવાય કે વાયક ઝીલાઈ ગયું, સ્ત્રીને પુરુષને જવાનું હોય અને રામદેવજી બાપા નેતલદેને કહે છે કે આપણે આ તારીખે ઢેલડી નગર જવાનું છે, રાવત રણસિંહને પરમોદવાનો છે. તેથી બાપુ નેતલદે તૈયાર ન થયા. એ કે તમારે જ્યાં રખડવું ત્યાં રખડો, હું નહીં આવું. રામદેવજી બાપા વિચાર કરે છે કે આ ચાર યુગ વીઆઈ ગયા, હજી આને આંખ નથી ઉઘડતી. હવે આપણે બે દીમાં શું માણાના રેડી એકી, જે આપણે ઈશ્વર કહીએ છીએ, જેને ભગવાન કહીએ છીએ, એના બૈરા હતા, એમને નો ટપા પડે, આપણા બૈરાને ટપા પડે. પણ છતાં આપણે મેં હમણાં કીધું જે હોય નિભાઈ લેવાય. આપણને એમ કે અત્યારે દી છે એટલે આપણે હા પડે, હા બધું દેખાય છે, દી જ છે. રાત કહો એટલે અહીંયા દાણા જોવે એવું જ થાય, એટલે આજ પાડવી પડે. ઈ રામદેવજી બાપા વિચાર કરે છે કે મેં વાયક ઝીલું છે, આ મારી હારે આવશે નહીં અને હું ગતમાં જઈશ તો ગત આખી મને પૂછશે તો મારે જવાબ શું દેવો? અને મેં હમણાં વાત કરી એમ ઘરે બાપુ બૈરું ભડકા થાય એવું હોય તો શું બહાર જઈને આપણે વાત કરીએ? સારું માણા હોય ને તો જ બાપુ જીવ અડધું અંગ એને કહેવાય.
હું એ મારી કોઈ એ અભિમાનની વાત નથી કરતો, પણ તમે કોક વાર અહીંયા આવો ને, હું તમને બાપુ ચેલેન્જ કહું છું. હું હોય ને તમને આવકાર આપું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ મારી હાજરી ન હોય ને કોઈક દી આપણા મહેમાન થાય ને જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ ભજન જ ગઈને શું કરવાનું રહે? એ આ બજારમાં મળતું હોત ને તો આ પૈસાવાળા છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત. ચાલી ચાલી વરના કોઈ દીકરી નથી દેતી. પૈસાથી કાંઈ પતતું જ નથી. નકરા પૈસા ભેગા કરવામાં જ પડ્યા છે, ખબર જ નથી. 45 વર્ષ થયા, આમને પણ આવશો ત્યારે જવાનો ટેમ થયો. પૈસા વાહે જ બસોડા લે. કાલે આટલા હતા ને કે આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે કે તારા શ્વાસા કાલે આટલા હતા ને આજે આટલા ઘટ્યા. ગણવાની જરૂર ઈ છે. ગંગા સતીએ એનો હિસાબ માર્યો, 21,600 શ્વાસા બાપુ એમ નામ જાય છે. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો, બેઠા છે એમાં. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ છે નહીં, અને કોઈને ભેગો થયો નથી. અને કદાચ તમને થાય તો મને ફોન કરજો. ઈશ્વર છે ને, આ સ્વર છે એ જ ઈશ્વર છે, બાકી કઈ છે નહીં. આખી દુનિયામાં રખડો અને તમારું કામ ન થાય અને તમારા ઘરે હુતા હોય અને હવારે ખબર પડે કે મારું કામ થઈ ગયું, એટલે સમજી લેજો કે આવીને કરી ગયો. બસ વાત આટલી છે, બીજું કઈ છે નહીં. ઈ એમ કહેવાય કે ડાલીબાઈ રામદેવજી બાપાની જીભની માનેલ બેન, એ રામદેવજી બાપાના ગાયોના વાસડા ચારવાનું કામ કરે અને રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીબાઈ નીકળે, જય માતાજી કરી અને વાસડા લઈને વહી જાય. ભલે ભલે સીતારામ. ઈ ડાલીબાઈ વાસડા લઈને નીકળ્યા અને રામદેવજી બાપાના મોઢા આમું જોયું કે ભાઈ સીતારામ. એ કે સીતારામ. અને બાપુ ડાલીબાઈને એમ થયું કે ભાઈ આજ કંઈક તમારા મોઢા ઉપર ચિંતા લાગે છે. એ કે ના ના એવું નથી કાંઈ. એ કે ના, તમે ન કહો તો તમારી બેન ડાલીના સોગંદ છે. શું છે? રામદેવજી બાપાએ વાત કરી. એ કે ઢેલડી નગરનું વાયક છે, રાવત રણસિંહને પરમોદવાનો છે. અને અહીંયા જો વાત ઉપર ધ્યાન આપજો, રામદેવજી બાપા બોલ્યા ને, રામદેવજી બાપાએ કીધું કે સ્ત્રીને ને પુરુષને જવાનું હોય. જો એમ કીધું હોત ને કે પતિ પત્નીને જવાનું હોય તો ડાલીબાઈ રહી જાય. જો આ શબ્દની મારામારી છે. રામદેવજી બાપા કહે છે કે એમાં સ્ત્રીને ને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે. એ સ્ત્રી ને પુરુષ કીધું ને એમાં બાપુ ડાલીબાઈએ કીધું એ કે સ્ત્રી ને પુરુષને જવાનું હોય ને મારી બા ના પાડતા હોય તો તમે પુરુષ છો ને હું સ્ત્રી છું, નો હાલું. તેથી બાપુ રામદેવજી બાપાની આંખમાં જળજડી આવી ગયા કે તું હાલ ખરી પણ દુનિયા શું વિચારશે? આ તો તે દીએ નડ્યું છે, આજ નડ્યું એવું નથી. હમણાં પ્રકાશભાઈ ભજન કર્યું હતું ને ગોપી ભરથરીનું, અમારી સંગાથે નહીં તમે દુનિયા અવળું વિચારે. ભરથરી થયું તે દીએ નડ્યું. એટલે આ તો બધું માથાકૂટ વાળું છે.
ડાલીબાઈએ વિચાર કર્યો કે સ્ત્રી અને પુરુષની જો વાત હોય તો સ્ત્રી હું છું અને પુરુષ તમે છો. મારી બા નો આવે કઈ નહીં, હું નો હાલું. એ કે દુનિયા શું વિચારશે? કે તારા પેટનું જો પાણી નો હલે તો તારો ઢીસણ દબાઈને હું બેસીશ. બાપુ જો નેતલદે રહી ગયા, ડાલીબાઈ કરી ગયા. મહાધર્મની વાત મગજમાં બે એવું જ નથી, કરવા વાળા કરી જાય. આ પીપળીની વાત તમને કહું, કાલ સવારની વાત કહેવાય, 50 થી 60 વર્ષની વાત. સવારામ બાપા જબુમાં કરી ગયા, પોતાના રહી ગયા. બજાણાની બજારમાં વાણી કરે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. ભજન ગાવું, ભજન કરવું, ભજન સમજવું, ભજન જીવનમાં ઉતારવું અને ભજન જીવનમાં જીરવવું, આ બધાય કરતા અઘરું છે. આ અમે ગાઈ છે એટલે આને તમે ભજન માનો છો? આ તો મરવાના ધંધા છે. આને ભજન નો કહેવાય, મનોરંજન છે. ભજન તો છે ને બાપુ, કોઈ નો હોય ને, આમ ટમરા બોલતા ન હોય ને, કઈ જીવ જાગતો ન હોય ને તારે ભજન થાય. આ તો દેકારાન બાપો મારી છે, મજા આવી મજા આવી મજા આવી, યાદ કઈ રહ્યું કે યાદ ન રહ્યું, જીવ હો રે હોર. એટલે જ બાપુ જો બેઠો બેઠો ઉપર બધા ખેલ કરે છે, ત્રાજવું લઈને બેઠો છે. કોઈને જો વેમ હોય ને તો ખોટી વાત છે. તમે ખોટું કરતા હોય ને તો એ એને ખબર છે. તમે આવડું મોટું આયોજન કર્યું છે, આમાં 5-25 રૂપિયા આપ્યા હોય ને તો એ એને ખબર છે. તમે એવું કોઈ વેમમાં ન રહેતા. મને એક ભાઈ કહેતા હતા, મને કે ઈશ્વર બિશ્વર જેવું ક્યાં કાંઈ છે, તમે કે રિયા રિયા બધા બણગા મારો છો. મેં કીધું એવું ન હોય ભલા, મને આખી દુનિયા કે મને કે તો તમારે પુરાવો હોય તો કંઈક આપો. એટલે મેં કીધું તને તારો કાન છે કાન? તો કે આ. મેં ક્યાં? એ કે આ રહ્યો. મેં દેખાય કે દેખાતો નથી. હવે તને તારો કાન નો દેખાય, ભગવાન થોડો દેખાય એમ નવરીના. હે, પણ આ કાન છે એનો તને વિશ્વાસ છે અને કાન ઈશ્વર છે એનો તને વિશ્વાસ નથી. બાકી આંખને ને કાનને જે ચાર આંગળનું છેટું છે ને એટલું જ ઈશ્વરને તારે છેટું છે. શું કરે છે બધી એને ખબર છે. મારો કહેવાનું એનો આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી, એક લખી લેજો. તમે જ્યાં ખોટું કરતા ને, આત્માનો ખોરાક છે ને ભજન છે. બાકી કરેલા કર્મ તો મારે ને તમારે ભોગવવા પડે, ભોગવવા પડે, ભોગવવા પડે, એમાં કોઈથી હાલે નહીં. એક ભાઈ આમ બજારમાં હાલ્યો જતો રોડમાં અને એક રોડની હામા કાંઠે લારી પડી હતી ફ્રૂટની. એટલે સીધો હાલ્યો જતો હતો, આમ લારી સામે નજર ગઈ ને ત્યાં એની બુદ્ધિ બગડી. આ બુદ્ધિ જ માર ખવડાવે મન. એની આમ દ્રષ્ટિ પડી ને લારી વાળો હતો ને, એટલે એની બુદ્ધિ બગડી કે લારી વાળો છે ને એકાદું સફરજન કે ચીકુ કંઈક લઈ લો.
હવે અહીંયા જવા હાટું પગને કેવું પડે, પગને કે હાલ, પગ હાલ્યા ને એટલે લારીએ ગયો. લેવા હાટું હાથને કેવું પડે, હાથને કે આમાંથી ઉપાડ, હાથે ઉપાડ્યો. ખાવા હાટું મોઢાને કેવું પડે, મોઢાને કીધું એક બટકું ભર, મોઢાએ બટકું ભર્યું. ઉતારવા હાટું જીભને કેવું પડે, જીભને કીધું ઉતાર, ઈ અંદર ઉતર્યું અને લારી વાળો જોઈ ગયો. આવીને એક વાહામ ધોકો માર્યો. હવે વાહાનો વાંક શું મને કહો? વાહાએ કઈ ગુનો કર્યો હતો? અને રોવા માંડી આંખું, આહુડા આંખું પડતા હતા, વાહન નહોતા પડતા. શરૂઆત કોને કરી? આંખું એ કરે છે ને એને જ ભોગવવાનું આવે બાપુ, બીજા કોઈને ભોગવવાનું આવતું નથી. આ અમે તમે અમને બોલાવે ને અમને કોઈ વેરાગ લાગી ગયો કે અમારો શેડો અડી ગયો એવો કે વેમમાં ન રહેતા, પણ આમાંથી લેવું હોય તો લઈ શકાય. આ તો ગંગા હાલી જાવ, પીઓ ન પીઓ તમારી મોજ. બાકી આ રાયડું પાડી છે ને અમે અમારા હાટું રાયડું પાડી, તમારા હાટું પાડતા નથી. અમે તો કંઈક મોજરું ગયા હતા ને આખી રાત અમે રાયડું પાડી, મારા બાપ એકાદી રાયડે મારી સાંભળજે. બાકી અમારો કોઈ હેતુ નથી ને કોઈ મને તો હું તો મારી ભલામણ મેં હમણાં કીધું કે મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને કુટુંબ પરિવારમાં એક થઈને રહ્યો ને બાપુ જીવવા જેવી મજા છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી. આખી દુનિયા મેળ હોય, હગા ભાઈ હોય મેળ ન હોય, લ્યો શું કરવું? કહેવાનો મારો અર્થ છે ઈશ્વર આપણે જો તમે જો કેવડા કેવડા કોપ કરે છે, ધરતીકંપ થયો, કોરોના આવ્યો, ઓલું શું કહેવાય ચિકન ગુનિયા આવ્યું, પછી ઓલું ડેન્ગ્યુ આવ્યું, પછી પાછું હમણાં કંઈક ઓલું આવ્યું હતું ને કંઈક ઓલું બીજું શું ચાંદીપુરા આવ્યું. ડોક્ટરોના મગજ કામ નથી કરતા, ડોક્ટરોના બોલો ઓલો મોટો કલાકાર નો કહેવાય. ધરતીકંપ થયો ને હતા બધા અમારા સુરેન્દ્રનગર તો બધા ધોઈને બોલતા હતા શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મંડાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. કોરોના આવ્યો તે મારા બાપ કોઈ કોઈનું હગું નહોતું, બધા સોંટ્યા હતા, મારી વહુ છે ને મારા બાપા છે ને મારો છોકરો, કોઈ કોઈને અડતું નહોતું ભલામણ. એટલે તારી વહુ છે ને અડને પાણા હડસેલે એમ હડસેલી હડસેલી નાખતા હતા. એટલે તમે મારા મારા સોંટ્યા હતા ને આ બધું કેમ ઘડીકમાં નોખું પડી ગયું? કાંઈ છે નહીં રામ, દુનિયા આખી સ્વાર્થની હકી. અમે તો પ્રોગ્રામમાં જાય અહીંયા કહી કે તમે અમને અત્યારે બોલાવો છો, પણ એ તો ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી પછી તમે એને જ બોલાવો. હવે એ દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે. પણ અમે અમારો આનંદ માટે, નિજાનંદ જેને કહેવાય, અમારા આત્માના ખોરાક માટે. બાપુ ભજન છે ને આત્માનો ખોરાક છે. ભજન એવી વાત નથી, પણ મેં કીધું એમ ભજનનો જેને ભાવ હોય ને, મેં હમણાં કીધું એમ 24 તારીખથી હળંગ છું. આ તમારા એક રાતમાં જો બધા ગોટો વળી ગયા. હાલો અમે તો કઈ અમારા ભેગા હાલો, અમે તમને ફેરવી, ખાવા પીવાની વ્યવસ્થા કરી દઈએ, ગાડીમાં કઈ નહીં લેવાનું, રસ્તામાં તમારે ચા પાણી ખાવા પીવું હોય એ ખવડાવું છું, અને અહીંયા હામાં અહીંયા જઈને અહીંયા અમે પ્રોગ્રામ કરશું, તમને ખાટલો ઢળાઈ દઈશું, તમારે નીંદર કરી લેવાની અને જવાનું વિસ્તાર પાસે અમે જગાડશું, હાલો અમારી ભેગા. તોય રબડ જેવા થઈ જાવ તોય.
તોય ન આંબી શકો. કહેવાનો મારો અર્થ એ છે કે એની માટે તો પેલા ભાવ જાગવો પડે. તમને એના પ્રત્યેની જે લાગણી, તમારે ખેતી કરતા હોય તો ખેતીમાં ભાવ હોય, માલઢોર હોય તો માલઢોરમાં ભાવ હોય, કારખાનું હોય તો કારખાનામાં ભાવ હોય, વાહન હોય તો વાહનમાં ભાવ હોય. એ ભાવ હોય ને એની જ મજા છે ભલા. બાકી આવું કઈ હોય નહીં. આવું આ ભણેલા ગણેલા સિટીમાં તો એ તો મારા દીકરા એમ કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે. હવે એકચ્યુઅલી ના દીકરાઓ, જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજન નહીં પડે. કોઈ દી બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ શિવ એક ન થાય. લખવું હોય તો લખી લેજો. એટલા જ માટે મહાપુરુષો કહે છે તમને ને મને અવતાર મળ્યો છે, તમે જો પ્રકૃતિ હારે જીવતા શીખી જાઓ. આ ઝૂંપડામાં બધા કે ઝૂંપડામાં છે ને એમ કે રોગ નથી લાગતા, પણ એ પ્રકૃતિ હારે જીવે છે. નકર આપણે જ્યાંથી લઈએ છીએ ને ત્યાંથી જ લે છે એવડે વસ્તુ. પણ એ માંદા ન પડવાનું કારણ શું છે? ટાઈટ ખાય છે, તડકો ખાય છે, વરસાદ ખાય છે, અને આપણે કંઈ ખાતા નથી. પૈસાની સગવડ છે ને, એસી લાવશે ને ફ્રીજ લાવશે ને ઓલું લાવશે ને પેલું લાવશે. આ બધા બાપુ પૈસા દઈને રોગના ઘર ઘરમાં ખાલ્યા. પ્રકૃતિ હારે જીવવું પડે. પ્રકૃતિથી બાપુ આ દેહ બન્યો છે અને પ્રકૃતિથી જીવે છે. એટલા જ માટે મહાપુરુષો કહે છે કે પ્રકૃતિ હારે જીવો ને તો તમારી શરીરની તંદુરસ્તી રહે. બાકી મેં કીધું એમ તમે અમારી ભેગા હો તમને ખબર પડે. એમ એક બે ખેતર, એક દ્રષ્ટાંત તમને આપું. બે ખેતરવાની માથે એક મોર બોલતો હતો. મોર અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો અમુક વાત ઉપર ધ્યાન આપજો ને સમજાશે નહીં, ઉપર થઈને જાય છે. એ કે મોરલો બોલતો હતો અને કોયલ અહીં બેઠી બેઠી વિચાર કરતી હતી. એ કે સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે? મારે કે જોવા જવું છે. અને ખબર નહોતી મોર બોલે. ઝરમર ઝરમર વરસાદ વરસતો. એ કે વરસાદ રહી જાય મારે જોવા જવું છે. ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો. તો કોયલની કહું બની તૂટવા. એ કે જે હોય મારે એના લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા મનાની જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો ઉડીને વિયો ગયેલો ને અહીંયા ઘોડ આવીને બેસી ગયો. એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કે કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતું. કે શું કામ છે? ઓલે કોયલને એમ થયું કે હારું આનું મોઢું જોયું ખાવા ન મળે, આને ભગવાને કંઠ ઓલો બોલવા વાળો વિયો ગયો એને ખબર નથી. એ કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈને હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું. નથી આપણે કેટલાયના મેળ પડી ગયા એમ, આપણે એમ થાય આમનો મેળ પડવો ન જોઈએ, પણ તોય પડી ગયો છે ને. અને અમુકના મેળ પડે એવા હોય એના નથી પડતા.
એ લગ્ન કર્યા અને પછી કોયલ કહે છે સ્વામીનાથ બોલો તો ખરા, મને કે લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તો તરત માર્ગ કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલ એમ કે કાલ વર પૂરું થઈ જાય. 4 મહિના 6 મહિના 8 મહિના ફરીને મીંડાઓ હાથ ધડુકવા વીજળી મનાણી આપને ચીરવાન. બાપુ જે અવાજની રાહ જોતી હતી, કીધું કે સ્વામીનાથ હવે તો બોલો. આ ફરીને હાડ આવ્યો, પછી બોલવું પડે. ખો ખો બોલ્યો ને અઢી મહિનો નિહાકો મૂક્યો કે આવી છેતરવી હતી, મને પહેલા કહેવું હતું. જો ને આપણા ઘરમાં જેટલી કોયલું નથી હલવાની, નકરી કોયલું હલવાની છે એવું નથી હોય, જેટલા મોરલા ચીબરીઓમાં હલવાના છે. પણ આપણે એમ થાય કે આમના ગાડા પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. હરિશ્ચંદ્ર ભેગા ને ભેગા તારામતી, સગાળશા ભેગા ને ભેગા ચંગાવતી, જલારામ ભેગા ને ભેગા બાપુ વીરબાઈ. એ અડધું અંગ ઈને કહેવાય. આપણે તો શું ભલામણા વાત કરી, મને તમને તો એક આનંદ કરે એવો મોકો મળ્યો છે, સમય મળ્યો છે. આમાં જો આપણે કઈ એક બટકું રોટલો કોઈને આપી ન શકી, કે જાનવરને ખબર નથી પડતી. જાનવર બાપુ આપણું ગાય હોય ભેંસ હોય ને તો આપણા જ ઘરે આપણું જનાવર આવે, એને ખબર પડે કે આ મારું ઘર છે. 5 તત્વ માણસને છે, ઢોરને 4 છે, પક્ષીને 3 છે, ઝાડપાન વનસ્પતિને 2 છે અને ઈયળ મચ્છર માખને 1 છે. માણસને 5 તત્વ શું કામ આપ્યા બોલો? દુનિયાના બૂસ મારવા. ભજન માણસ એક જ કરી શકે. તમે જોજો આ 84 લાખ યોની છે ને, એમાં દાંતે માણા એક જ કાઢી શકે. કોઈ જીવ દાંત નથી કાઢી શકતો. તમારે જે જનાવરને જોવું હોય એને જોજો. તમે એક આપણું કૂતરું હોય, કૂતરું એને આપણે દૂધ પાક ને પૂરી ખવડાવો ને તો એ પૂંછડી હલાવે, મજા આવી, બાકી દાંત નો કાઢી શકે. આપણી ભેંસ હોય, ભેંસને તમે હારા મારું ખડ ને ખાંડ ને બધું ખવડાવો ને તો એ રાજી થાય મનમાં મનમાં કે આજ મોજ આવી. દાંત નો કાઢી. દાંત માણસ એક જ કાઢી શકે. તો માણા એક જ અટી અટી મણના થોબડા લઈને ફરે. બોલો, આપણને એમ થાય કે દાંત કાઢે એવા તમે એકસો, તમે દાંત કાઢો, પણ મોઢા નથી મરકાવતા. આપણને એમ થાય ક્યાં આમના બાપા આપણે માર્યા છે. માણસનું જીવન જ ભલામણ હળવું ફૂલ છે, આપણે ભાર્યા કરીને મૂક્યું, કાંઈ વાતમાં છે જ નહીં. મને તો એમ થાય ભલામણા તમે કોઈને ઉપયોગ ન થાવ તો કાંઈ નહીં, નડો નહીં ને તોય મારા રામ નોંધ કરે મારો નાથ. પણ એવી બાપુ એક માણસને એવી એક ઈર્ષા ભાવ થઈ જાય. અન્ન સમયના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. બાપુ નિંદા જેવું આ દુનિયામાં કોઈ પાપ નથી. પણ આપણે એના સિવાય નવરા પડે ને તો એના સિવાય બીજું કંઈ કરતાય નહીં. એટલા માટે એક ધરતીકપની એક વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, અહીંયાનો એક અમારો રબારી ભાઈ માલધારી, આજ છે નહીં આ દુનિયામાં, પણ ધરતીકપ થયો ને એ ધરતીકંપની વાત એને લખી છે. આવડિયા હું જે કહું ને એને પોતે લખી છે. કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલા વાગે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા, એની તમને યાદી કરાવું. અમારો ભીખાભાઈ રબારી એને આ લખેલી વાત 26મી જાન્યુઆરી તેથી હતો શુક્રવાર, હજી બે દી પહેલા જ ગઈ ને, 26મી જાન્યુઆરી હજી બે દી પહેલા જ ગઈ. 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર અને મહાસુદ બીજ હતી. આ બીજ થઈ ગઈ. આજ આપણે અત્યારે આ બીજમાં બેઠા છીએ, 12 વાગ્યા પછી આજ મહાસુદ બીજ થઈ ગઈ. જોકે મને આગ્રહ કરીને બોલાવ્યો ને કે મારે અત્યારે અહીંયા 12 પોરો પાઠ ચાલુ થઈ ગયો છે સાંજે, અને અહીંથી નીકળીને મારે સીધું અહીંયા થાન પાસે જવાનું છે, 3 કિલોમીટર કાપવાના છે. પણ હવે મને છોડ્યો નહીં કે ઘડીક બેહવું પડશે. એ 12 પોરા પાઠમાં જવાનું છે. આ મહાસુદ બીજ છે. એ ધરતીકંપ આવ્યો ને તેથી મહાસુદ બીજ હતી. સવારના 8:47 આ ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો એનો આંચકો હતો તીવ્રતાનો, અને એનો લાવારસ નીકળ્યો કચ્છની ધરતી ઉપર. ભુજથી માંડી નિશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુએ આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવો. અમારા ભીખાભાઈ રબારી પોતે બાપુ આ વાણી કરતો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોય નાખ્યું ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધોડાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો. ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો હોલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસૂટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગ ફગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાનગર માથે બનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળી માજે મલકાણો ત્યાંથી વળતો વળ્યો, આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખોર બારી, આવું કેમ કર્યું કીર્તન? એવો જયારે ધરતીકંપ આવ્યો ને, હા નહોતો હમાતો, હા 15 15 વરાના સંબંધ બગડી ગયેલા, પણ આમ ધરતી આંચકો માર્યો ને એક તે પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને ત્યાં કે સમાધાન કોને કર્યું? હારા હારા રબડ જેવા થઈ ગયા હતા, મારી નાખો તોડી નાખો, ટાટિયા આમ એકી બેકી રમવા માંડી ગયા હતા. એટલે ચાય ગયું બળ. આટલી જ વાર છે. મારો રામ બાપુ છે ને એ આમ ધરતી હિલોળો કર્યો તો કદાચ આમ ગલોટિયું ખાઈ ગયો તો શું કરત? અમે તો સુરેન્દ્રનગર હતા, બધા દોડા દોડી કરવા મેં ક્યાં જવું છે, આ મુંબઈ ઉધી ડક બકાય મંડો દોડવા. પતે આ કોઈ દી. ઈશ્વર છે ને દયાળુ છે, તમને મને શાન કરે છે, પણ હવે આપણી આંખ નથી ઉગડતી.